બે દેરાણી જેઠાણી ને દિવાળી આવી.
સાચી દિવાળી આવી.
એમાં અમે એક તો એજ્યુકેટેડ, હું ડિગ્રી વાળા એમ્પ્લોય લઈ આવ્યા.
રાજકોટથી મજૂર લઈ આવ્યા છીએ.
અહીંથી નતા મળતા નથી, રાજકોટથી મગાવ્યા. સીમાબેન, તમે કેટલીક વાર તમે મજૂરી હું લેવા?
મજૂરી જીવણભાઈ ને દે ને એના કરતા થોડીક ઓછી.
હા,
આ એક ઢગલો.
એ તો તો મૂંગી છે આ મજૂરી તો.
એજ્યુકેટેડ મજદૂર લઈ આવો તો એવું જ થાય ને.
એ આ ચકડા યા ફ્રેન્ચલિયો યા યા એ હસ્ત ખડા ચકડા એ ચકડા. જો આજ આ ધાર કરી, આ એક ઢગલો, એક ઓલો ઢગલો, એ બે ઢગલા ધાર કરી. હજી વાં આપણે સોયાબીન થોડાક છે, એ સોયાબીન બાકી છે.
કલર બદલાવો હોય તો અહીં આવું.
ને મારા કાકી છે ને એ અહીં સ્પેશિયલી કલર ચેન્જ કરવા માટે આવ્યા.
બધાય બધાય ફરવા માટે જાય, મારા કાકી અહીંયા આવ્યા.
એ કે બ્યુટી પાર્લરમાં શું કે ત્યાં કલર કે થોડો કાંઈ કાંઈ હોયો જાય, તે અહીં કે અહીંનો કલર ઘડીકમાં જતો નથી, બરુલા આવ્યા કલર કરાવવા.
એ આ આ ઢગલો મારો છે, આ વાળો.
એ તમારો ઢગલો છે
તમારો વધારે જોતો સંતોષ મારા.
તો નહીં ને ભાઈ, કાકી કે મારે ના થોડો કેવો ઢગલો હોય ને તો હાલ છે, મારે જાજો ઢગલો નથી જતો.
વધારે નથી જોતો. ભાઈ, પંખા તો બંધ થઈ ગયા તારા.
જો આ આપણે અટાણે મજૂર બધા વૈયા છે, પંખાય બંધ કરી દીધા. હું કરવા બંધ કર્યા એ ખબર નહીં, બાકી તો ચાલુ જ હોય. એ જો ચાલુ થયો થયો થયો, એક ચાલુ થયો. ના ના, આગળ બંધ હતો, આગળ જ ચાલુ થયો. હમ પણ બધા એક હારે કેમ ફેર્યા હે?
પવન બંધ થઈ ગયો તી.
એમ નહીં, બધા પેલા ઓલી સાઈડ મોટા હતા, તો આ સાઈડ એક હારે કેમ મોટા?
આપણે એવું જ વાતાવરણ છે હો, કાલનું. ઈ કાલનું આવું જ વાતાવરણ છે.
ચકડા રે પ્રાંશુ,
ઓલી સાઈડ હું કહું?
ઓલી દાંતી ઉપર લઈ લઉં, મકાતી હોય તો દાંતી.
એટલો મોટો ઢગલો નથી જોતો, થોડોક જોઈએ.
હોય તો વાંધો ને. એમ નહીં, તમને ટ્રેક્ટર આવડે?
શીખવાનો ઈરાદો
જોર્યું આપણે. હાલો,
આવતા આવતી વખતે. હા હા આખું
આને એને આપણું નથી,
હવે એમની વહી જાય તો કરવાનું.
આપણું આવે ને તો આપણે શીખશું.
એ કાકા હોય ને તો અહીંયા કરે, ભાઈ ન હોય ને કાકા હોય.
આપણે આપણું તમે વહેલું કીધું હોત ને તો આપણે પાછા આવો ને તો એ વાત, પાછા આવશું ને ત્યારે આપણે
ગાડી આવડે એટલે ટ્રેક્ટર બહુ વાંધો ન આવે.
ટ્રેક્ટરમાં તો આમાંય ટાયર દેખાય એટલે કઈ વાંધો ન હોય.
એટલે ટાયર દેખાય ને ઈ જ બીક છે કે આવડા ટાયર ક્યાં આમથી આમ જાય.
લે ના ના, એમાં એમાં આપણે તો પાવર સ્ટેરિંગ છે, તમે તારે મોજ કરો.
આપણે કેવડો ઢગલો જોઈએ?
ભાઈ કેવડો ઢગલો તારે જોઈએ બોલ.
અવલકલો પ્રાંશુલ, અવલકલો.
જો પ્રાંશુલ જેવડો એમ નહીં કતોડિયા. જો આ પવન ચક્કી ચાલુ થઈ ગઈ.
હા, બિચારો ખબ ખબી ગયો ખબ.
હું તો વીઆઈપી મોબાઈલ લઈને બેઠી એકસો સુતાર લેવો. ભાઈ, આ વખતે તારે પથારી પર હુવાનો વારો નહીં આવે. આ આ વખતે પ્રાંશુલ નો વારો આવે.
પોર પોર
લાગુ ભાઈ પથારી તારો વારો ગયો.
પોર પોર.
પ્રાંશુલ નો વારો. સા હેઠું ઉતરી જવાય.
પ્રાંશુલ ક્યાં ક્યાં
હલવાઈ જાય, ભાન રખાય. એ નો.
હા, ઊભી છે એટલે પૂરો.
એ ગુડિયા, એ પ્રાંશુલ, ઓય
હાલો, અરે મારી માં, હવે તો ફોન કરી સામેથી. હું તો ઘરે લેવાની ફોન.
તેડી લે તેડી લે.
યો માં, આને તો જો તૈયાર કરી.
ક્યાં જવું બેન? હે દીદી ભેગું જાવ?
હું બાબા
ક્યાં જાવ દીદી ભેગું?
શું કરવા જાય?
એટલે શું કરવા જાવું એ તો કે?
માંડી માંડી
માંડવી કાઢવા જાવ?
મને રાત મોજા બધું લેતી આવે.
તને આવડે? હે તને આવડે ઢીંગલું?
શીખી કહી દે, શીખી કહી દે.
છે.
કે મારી મમ્મી શીખી. નહીં શીખી જાવ કા શીખી જાય. જેટલો આવડી એટલો.
તો દીદીને કહેતો ખરે કે મોજાને લાવો.
હા, હાલો, જો રૂપલ દીદી ગોતે હો.
પ્રાંશુલ એ
રઘુનાથ
અવાજ બેસી જાહે.
જલ પૂરો પવન દલ દમન ભાનુ સુપડન હનુમાન.
જો મારા નાના નાના ત્રણ હેલ્પર લસણ ફોલે છે. પછી હમણાં શું કહેતી હતી તું બેટા? શું થયું?
થાકી ગઈ.
શું કરતા થાકી ગઈ બેટા?
આ કરી લસણ ફોલી ફોલી.
લસણ ફોલી ફોલીને થાકી ગઈ. તને લસણ ફોલવા કોણે બેસાડી?
અહીંયા આ નાની
નાનીએ. શું કીધું તું નાનીએ?
લસણ ફોલવા બેસી જા વંશિકા.
ઓહો, એવું કીધું તું. તો આજે નાની શેફ છે. નાનીએ મસ્ત મસ્ત રસોઈ કરી. વંશિકા, કેશવી અને અમારા ઓમભાઈ છે ને લિટલ હેલ્પર્સ છે, એ હેલ્પ કરશે હવે બધી વાતે ને. જો લસણ કેવું સરસ ત્રણેય ફોલે છે. આટલું બધું ફોલ નાખ્યું એ ભાઈ, એ ભાઈ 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 ભાઈ. આજે શું છે મેનુ હે વંશિકા?
બધા આવ્યા છે.
આજ આ મારા સામું જોઈને બોલ. બધા આવ્યા છે તો જમવામાં આપણે શું મેનુ બનાવ્યું છે?
શાક.
હા, ઊંધિયું છે, પૂરી છે, ભજા છે, સેન્ડવિચ છે અને શું છે બીજું?
પછી છે ને લોટ ને બીજું
મમ્મા હું બનાવ્યું તે ઓલું દૂધનું બાસુંદી છે.
બસ.
હા, નાની તો લઈ ગયા. હવે આમાં પોલ આલો છે. નાની હું હું બનાવ્યું નહીં બતાવું. જો અમારા ભાઈ બીજનું જમવાનું નાની એ છે ને મસ્ત ઊંધિયું બનાવી નાખ્યું છે, કેટલું સરસ. પછી જો આ લીલી ચટણી બનાવી છે. પછી આ ચટણી તો હજી કામ ચાલુ છે. પછી આ સેન્ડવિચનો મસાલો નાનીએ બનાવી નાખ્યો. મારી નાની બે અત્યારે ફૂલ જોશમાં છે ને બાસુંદી તો ફ્રીજમાં બનાવીને મૂકીએ દીધી. આમાં ઓલું
બધા લોકો જમવા બેસી ગયા. હાય વંશિકા. રમે હે.
હવે ભજીયા ખાય છે. ભજીયા અમે કારીગર બોલાય સ્પેશિયલ.
મારા મમ્મીને સ્પેશિયલ કારીગર છે ભજીયાના, જોઈ લ્યો.
રાહુલભાઈ તમારી પાસે છે કે?
હવે બધા જમવા બાયું બેસી ગઈ.
જો મારી ફૂલ થાળી, સેન્ડવિચ ને ઊંધિયું, બાસુંદી, ભજીયા, હજી રેફલી હે. હવે વાંધો નહીં. હાલે આ રહ્યું. કોણ રોયું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. નવા વર્ષનો નવો વ્લોગ ચાલુ અને અમે છીએ રસ્તામાં. અમે બરુલાથી આવ્યા, માણાવદર એક રાત રોકાણી. ત્યાં બધા કાલે ભેગા થયા હતા, મામા ને બધા આવ્યા હતા. અને અત્યારે અમે જાય છીએ રામનગર વિલાસપુર ભાભીના ઘરે ને ત્યાંથી જશું રાજકોટ. એટલે મને રસ્તામાં બધું જોયું ને તો એવું થયું વ્લોગ ચાલુ કરી દઉં કે બધા એમ કહેતા હોય ને કે બાર ગાવે બા બોલી બદલાય એમ, પણ બોલીની ઘણું બધું બદલાય. કેવું આમ વિસ્તાર બદલાઈ જાય, માણસો બદલાઈ જાય, ફેરવસ બદલાઈ જાય. જો આપણા કરતા અલગ જ બધું. જો બધા હોય એક જ મિનિટ.
જામ એ લોકોને ન વાંધો, પણ આપણે બધું રૂખું સૂખું લાગે. જો આમ દૂર દૂર સુધી આમ ડુંગરા ને મને તો જોઈને જ ગરમી થાય. પ્રાંશુલ મારા ખોડામાં છે એટલે વધારે તો હું કેમ લઉં, હમણાં બતાવું છું. જો કેટલા ડુંગરા છે, જો એ નજીકથી જો અહીંયા ઉપર મંદિર છે. નિરાલી એમ કહેતી હતી કે ત્યાં મસ્ત મંદિર છે, ક્યારેક જાશું. અને અમારા વંશિકા બેનને આવ્યો છે તાવ. ક્યાં ગઈ વંશિકા? એક મિનિટ.
બેસી તો ખરા.
બેસી ગઈ તું? સૂતી હતી તો એ વિડીયો ઉતારવાનો તો કેમ સૂતી હતી તું?
તો તમે મારા વિડીયો નો પાડ્યો.
હા, તું સુઈ જા પછી. કેમ સૂતી હતી? વિડીયો ઉતારજો. જો મારા દીકરાને તાવ આવ્યો, રાત આખી રાત કડ કડ કર્યું તું એટલે છુઈ ગયો કાકાનું. અને આ જોર્યો ડુંગર અડધે પહોંચ, અડધે નહીં, આમ તો પહોંચવા આવ્યા, બસ દસ મિનિટ છે, પહોંચી જશું. ત્યાં ત્યાં જઈને પાછો વિડીયો નજીકથી બધું બતાવીશ. જો આ રામનગર ગામ, અહીંયા નાગ નાગબાઈ માનું મંદિર બહુ ફેમસ છે. જો હમણાં આવશે. હા, બહુ મોટું મંદિર છે. જોરિયા નાગબાઈ માનું મંદિર છે ને, રામનગર એનાથી જોડખાય. હા, જો અહીંયા સમાજ છે. એટલે એમ રો જામ આ હિંચકો કેવો મસ્ત છે.
રોકાવાનું.
અમારા વંશિકા બેન રોકે જોલા તુલસીજી જાસૂદ ને જામ દૂર દૂર સુધી બધી મજા આવે એવું એમ. વંશિકા તને રોકા અહીંયા તો અહીંયા આવીને બોલતો.
ટ્રેનમાં જવું આપણે.
અહીંયા રેસકોર્સ, અમે રેસકોર્સ જવાના વિવુન લઈને, પછી અમે અમે પર્સ લેવાઈ જવાના. આવું છે? પેર ચપ્પલ છાનું મુની. અહીંયા રેસકોર્સ છે વાડીનું.
એ અમારે તો પછી
જો અમારા નસીબ આ છે પાછા ખરાબ છો. અમે નીકળ્યા હતા રાજકોટ જવા ને અમારી ગાડી બંધ પડી ગઈ. હમણાં ગાડી યાર અમારે બહુ ઓછી લેણા દેવી છે. ગાડી અમારથી રીસાઈ ગઈ. કા પ્રાંશુ, કા પ્રાંશુ, કા પ્રાંશુ, પ્રાંશુ પ્રાંશુ, એક તો વંશિકાને બિચારીને તાવ આવે મારા દીકરાને. જો ફ્લાવર લઈને બેસી ગઈ. અમે લીધા નિરાલી ત્યાંથી જાસૂદ. આપણે બનાવવું જ ને તેલ, ઓલું શેમ્પુ બનાવવું જ ને બરોબર વંશિકા?
હા, મને ગંદા થઈ ગયા.
ગંદા થઈ ગયા, ધોઈ નાખશું આપણે. અહીંયા જો હાજી પાછું એન્જિન ખોલીને બેસી ગયા, કારણ કે ગાડીમાં પાછો કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. રેસ્ટ આપવો પડે એમ છે. જો એન્જિન બ્લોક થઈ ગયું. હવે અમે લોકો વેઇટ કરીએ. તડકો આવે છે પ્રાંશુલ, તડકો આવે છે પ્રાંશુલ, તડકો આવે છે. પ્રાંશુલ વયું જવું છે બધું બધું બહાર. બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. Bye bye Vanshika, bye Pranshul. Kanji દર વખતે જવાય ને લઈ. મૈયા મૈયા દીકો આવી ગયો. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
વેચવાનું છે.